વધુ એક મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad થી, જ્યાં Gujarat University વિસ્તારમાં મેગા ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જી હા, ખાણીપીણી બજાર હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. પોલીસને સાથે રાખીને ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરે લારીઓ હટાવવા માટે સૂચન કર્યું હતું. જો કે સૂચન કર્યા બાદ પણ લારીઓ હટાવવામાં નહોતી આવી. આ મામલે વધુ માહિતી સાથે સંવાદદાતા સપના લાઈવ જોડાઈ ગયા છે. સપના, ગુજરાત યુનિવર્સિટીની બહાર ખાણીપીણીની ઘણી એવી લારીઓ હતી, જેના કારણે ટ્રાફિકનો ટ્રાફિકની એક મોટી સમસ્યા રહેતી હતી. જો કે હવે ડિમોલિશન પ્રક્રિયા ત્યાં હાથ ધરવામાં આવી રહી છે. કયા પ્રકારના દ્રશ્યો ત્યાંથી?
બિલકુલ નિધિ, હાલ દ્રશ્ય આપને બતાવીશ કે જ્યાં યુનિવર્સિટીનો જે સિક્યોરિટી સ્ટાફ છે, સાથે જ એ પોલીસ જે છે તેમનો કાફલો અહીં ઘટના સ્થળે છે અને હાલ જે લારીઓ છે તે હટાવવામાં આવી રહી છે. મહત્વની વાત એ છે કે જે વેપારીઓ છે તેઓ એવું પણ કહી રહ્યા છે કે તેમને લાયસન્સ તેમને આપવામાં આવે છે, એટલે કે વેન સ્ટ્રીટ વેન્ડર પોલિસી અંતર્ગત જે લાયસન્સ આપવાના થાય છે તે આપી દેવામાં આવે છે, તો પછી શા શા માટે આવી રીતે જે લારીઓ છે તે હટાવવામાં આવી રહી છે? અને મહત્વની વાત એ પણ છે કે તેઓનું કહેવું છે કે હાલ જે મેટર છે આખી હાઈકોર્ટમાં મેટર છે, છતાં આ જે મામલો છે તેને ફરીથી છેડવામાં આવી રહ્યો છે અને હાલ બંને તરફ જે શાબ્દિક બોલાચાલી છે એ પણ ક્યાંક થઈ રહી છે અને હાલ જે સિક્યોરિટી સ્ટાફ છે તે અહીંથી જે લારીઓ છે તે ખસેડવાની કામગીરી કરી રહી છે. સાથે જ પોલીસ પ્રોટેક્શન વચ્ચે આ જે કામગીરી છે તે થઈ રહી છે કે જેથી કોઈ પણ અણબનાવ ન બને, કોઈ પણ મામલો છે એ વધારે ગરમાય નહીં, તે પ્રકારની પણ જે રજૂઆત છે એ પણ થઈ રહી છે અને પોલીસનો જે ટીમ છે, કાફલો છે તે અહીં ઘટના સ્થળે છે. હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે ટીમ છે, યુનિવર્સિટીનો જે સ્ટાફ છે તે અહીંથી જે લારી છે તેને હટાવી હટાવી રહી છે. આપ જણાવો, કયા પ્રકારની કામગીરી અહીં થઈ રહી છે અને આપની શું રજૂઆત?
અમારી પર્સનલ રજૂઆત છે કે વીસી મેડમને મળવા ગયા. આ પર્સનલી જગા નથી, વર્ષો પહેલાં અમને ફાળવેલી જગા લે છે. એ લોકો કાયદેસર સિક્યુરિટીવાળા પચીસ ત્રીસ જણાની પહેલાં ત્રણ ચાર દિવસ પહેલાં બી આવી ગયા, આજે બી આવ્યા. પર્સનલ જેસીબી એમનું લેતી આવતા રહે છે. દબાણમાં કોઈ જાણ નથી કરતા. દબાણવાળા એવું કહે છે કે સરકારી ખાતું છે એ બી એ કે જગા અમે ફળવાઈ ગઈ છે, હાઈકોર્ટમાં મેટર ચાલે છે, એની અંદર અમે ઇન્વોલ્વ થવા માગતા નથી. તમે અમે
હાઈકોર્ટમાં જે મેટર છે એમાં અત્યાર સુધી કોઈક ચર્ચા થઈ છે અથવા તો આપને કોઈ
એની અંદર મેન્શન કરેલું છે, આ આખી કોપી છે હાઈકોર્ટની, એની અંદર મેન્શન કરેલું છે કે જ્યાં સુધી પેન્ડિંગ કેસ ચાલે છે ત્યાં સુધી તમને હટાવી શકે નહીં. હાઈકોર્ટનો ચુકાદો આવશે અને અમને હટવાનું જે દિવસ કહેશે હાઈકોર્ટવાળા તો અમે હટી જશું.
યુનિવર્સિટી તરફથી આપને કોઈક રજૂઆત કરવામાં આવી હોય, કોઈક વાતચીત થઈ હોય?
અમે જઈએ છીએ, બેન મળવા બોલાવે છે અમને, પણ નીચેથી રજિસ્ટ્રાર અને સિક્યુરિટીવાળા સ્ટાફવાળા મળવા દેતા નથી. એમની પર્સનલી ખૂનને શું છે અમારા ઉપર ખબર નથી પડતી. બાકી એ લોકો મળવા દેતા નથી. બેન તો મળવા માગે છે પણ આ લોકો મળવા દેતા નથી અમને.
કેટલી લારીઓ છે લગભગ?
લગભગ સાત અને બે બત્રીસ એટલે ટોટલ બેતાલીસ લારીઓ છે અહીંયા.
બિલકુલ નિધિ, બેતાલીસ જેટલી લારીઓ છે કે જેમને હટાવવા માટેની જે કામગીરી છે શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ રજૂઆત તેમની છે કે જ્યાં સુધી આ મેટર હાઈકોર્ટમાં છે ત્યાં સુધી તેમને હટાવવામાં ન આવે. પરંતુ હાલ જે કામગીરી છે અહીં કરવામાં આવી રહી છે. સોળ તારીખે ક્યાંક સૂચના આપવામાં આવી હતી કે સોળ તારીખ સુધીમાં તમામ જે લારીઓ છે તેમને હટાવી લેવામાં આવે, પરંતુ વેપારીઓએ આ લારી ન હટાવી, જેના કારણે યુનિવર્સિટીનો જે સ્ટાફ છે તે અને પોલીસની ટીમ અહીં ઘટના અહીં જે સ્થળ છે ત્યાં ઉપસ્થિત છે. નિધિ.
બિલકુલ સપના, પૂરી માહિતી માટે આભાર. તો હાલ તો ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જો કે ત્યાં આગળ જેટલા પણ લોકો ઉપસ્થિત છે તેમનું કહેવું છે કે કોર્ટમાં જ્યાં સુધી આ મેટર ચાલી રહી છે ત્યાં સુધી આ પ્રકારની કોઈ કાર્યવાહી ન કરવામાં આવે. જો કે પોલીસને સાથે રાખીને હાલ તો ડિમોલિશનની પૂરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અને હવે અન્ય